હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું કાચી કેરીનું વઘાર્યું. જો તમે એક કે બે રોટલી ખાતા હોય તો આ વઘારિયા સાથે તમે 4થી 5 રોટલી ખાઈ શકો, એટલું ટેસ્ટી બને છે. તો ચાલો બનાવીએ. કાચી કેરીનું વઘારિયું બનાવવા માટે અહીં મેં બે મીડિયમ સાઇઝની કાચી કેરી લીધી છે, તોતા કેરી લીધી છે. તમે રાજાપુરી કે કોઈ પણ કેરી લઈ શકો છો. અહીં વજનમાં 250 ગ્રામ જેટલી મેં કેરી લીધી છે. એને આપણે પહેલાં છોલી લઈશું, એની છાલ કાઢી લઈશું. અત્યારે ગરમીની સિઝન છે અને કેરી પણ બજારમાં આવી ગઈ છે, તો આ કેરી તમને સહેલાઈથી મળી જશે. અને શાક કે એવું કંઈક ખાવાનું મન ન થાય તો તમે આ વઘાર્યું ખાઈ શકો છો. બેની જગ્યાએ તમે 5 રોટલી ખાઈ શકશો, એટલું ટેસ્ટી બને છે આ વઘાર્યું. તો જો મેં એક કેરીની તો છાલ કાઢી લીધી છે. તમે જોઈ શકો છો, મેં બધે કેરીને છોડિયા કાઢી લીધા છે. હવે આના આપણે ઝીણા ઝીણા કટકા કરશું, મીડિયમ સાઇઝના. અને આ કેરીનું વઘાર્યું 10 મિનિટમાં જ તૈયાર થઈ જશે. એકદમ સિમ્પલ રીત છે. એના આવા નાના નાના ટુકડા કરી દેવાના છે. હું તમને હમણાં હાથમાં લઈને બતાવું. હા, આટલી સાઇઝના આપણે બધા ટુકડા કરી લેવાના છે. તો આપણા કેરીના કટકા તૈયાર છે. હવે આને આપણે વઘારી લઈશું. ગેસ પર કઢાઈ મૂકી દીધી છે અને 2 મોટા ચમચા જેટલું હું તેલ લઉં છું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈ આપણી ફૂટી ગઈ છે. એમાં થોડું હવે 1 ચમચી જેટલું જીરું એડ કર્યું છે મેં અને 1 ચમચી જેવી વલિયારી. વલિયારીથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને થોડી હિંગ એડ કરી છે મેં. હવે આપણે આ કેરીના દાણા, કેરી એડ કરી દઈશું.
અને એને થોડું હવે મિક્સ કરશું. કેરીને આપણે થોડું તેલમાં સાતળી લેવાની છે 2-5 મિનિટ સુધી. હવે સ્વાદ મુજબ થોડું મીઠું એડ કરશું. આપણી કેરી થોડી ઢીલી પડી જાય ત્યાં સુધી એને સાતળી લેવાની છે. તમે જોઈ શકો છો, કેરીનો રંગ પણ બદલાઈ ગયો છે થોડો અને થોડી સોફ્ટ થઈ ગઈ છે. એમાં હું 100 ગ્રામ જેટલો ગોળ, દેશી ગોળ લીધો છે મેં, એ એડ કરીશ. તમે ગોળની જગ્યાએ ખાંડ પણ એડ કરી શકો છો, પણ જો તમે ગોળ એડ કરો તો દેશી ગોળ જ લેવાનો છે. હવે આને આપણે મિક્સ કરી દઈશું. ગોળ ઓગળી જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે આપણે. તમે તમારા ટેસ્ટ મુજબ ગોળનું પ્રમાણ વધારે કે ઓછું પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, આપણો ગોળ પીગળવા માંડ્યો છે, મેલ્ટ થઈ ગયો છે. આ બધું પ્રોસેસ મીડિયમ આંચ પર જ કરવાની છે આપણે. બહુ ફૂલ ગેસ કે બહુ સ્લો રાખવાનો નથી ગેસ. તમને બીજા કયા અથાણાની રેસીપી જોઈએ છે તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને કહેજો. તમે જોઈ શકો છો, ઉપર બબલ્સ બને છે. હવે જ્યાં સુધી બબલ્સ બનવાના બંધ ન થઈ જાય ત્યાં સુધી આપણે આ પ્રોસેસ ચાલુ જ રાખવાની છે. અત્યારે તમે જોઈ શકો છો, સાઈડમાંથી પણ બબલ્સ ચાલુ જ છે. જ્યાં સુધી બધું આ ગોળનું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે આને સાતળવાનું છે. થોડી આપણે હળદર એડ કરશું અને એને મિક્સ કરી દઈશું અંદર, જેથી એનો કલર ખૂબ જ સરસ આવે. મેં અડધી ચમચી જેટલી હળદર એડ કરી છે. તમે જોઈ શકો છો, બબલ્સ બનતા બંધ થઈ ગયા છે, એટલે કે આપણું આ વઘાર્યું તૈયાર છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. હવે આ ઠંડુ થઈ ગયું છે. એમાં 2 ચમચી જેટલું હું કશ્મીરી લાલ મરચું એડ કરીશ. આ ઠંડુ પડી જાય પછી જ મરચું એડ કરવાનું છે, નહીં તો તમારું મરચું ગરમ તેલમાં જો એડ કરશો તો કાળું પડી જશે અને તમારું વઘાર્યું પણ કાળું દેખાશે. એટલે મિશ્રણ ઠંડુ પડી જાય પછી જ એમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે અને બધું બરાબર આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણું આ એકદમ લાલ ચટક વઘાર્યું તૈયાર છે. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? એકદમ સિમ્પલ રીત છે અને 10 મિનિટમાં તૈયાર થઈ જાય છે. હવે આને આપણે સર્વ કરવા માટે બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણું કાચી કેરીનું વઘાર્યું.
તો તૈયાર છે આપણું કાચી કેરીનું વઘાર્યું. આને તમે પરાઠા કે થેપલા સાથે પણ ખાઈ શકો છો. અને તમે કાચની બરણીમાં, એરટાઈટ બરણીમાં તમે 1થી 2 મહિના સુધી એન્જોય કરી શકો છો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.